ડભોઈ નગર તાલુકામાં વસતા તમામ આદિવાસી સમાજ દ્વારા ભવ્ય યાત્રા સાથે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરી હતી. આ યાત્રામાં મોટી સંખ્યામાં આદિવાસી લોકનૃત્ય કરતા સમાજના તમામ લોકો જોવા મળ્યા હતા. આદિવાસી પહેરવેશ અને લોકનૃત્ય સાથે ટીમલીના તાલે નૃત્ય કરતા વિમલ પાર્ક શિનોર ચાર રસ્તાથી હીરા ભાગોળ સુધી ભવ્ય યાત્રા નીકળી હતી. સાથે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ પણ આ અવસરે કરવામાં આવી હતી. ડભોઈ નગર અને તાલુકામાં વસતા તમામ આદિવાસી સમાજના લોકો દ્વારા વિમલ પાર્કથી ડીજેના તાલ સાથે ટીમલી નૃત્ય અને આદિવાસી પહેરવેશ સાથે શોભાયાત્રા યોજી હતી, જેમાં મોટી સંખ્યામાં રાજકીય અને આદિવાસી સમાજના આગેવાનો જોડાયા હતા. આ પ્રસંગે ડભોઈ નગરના વિવિધ માર્ગો ઉપર ટીમલી નૃત્યએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. લોક સંસ્કૃતિની ઝાંખી આ પ્રસંગે જોવા મળી હતી. તો કેટલાક આગેવાનો દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ, જેમાં વૃક્ષારોપણ, હોસ્પિટલમાં દર્દીઓને ફ્રૂટ વિતરણ સહિતના સેવાકીય પ્રવૃત્તિ હાથ ધરાઈ હતી અને ભારે ઉત્સાહ સાથે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી.